બાળમિત્રો, આજે નવી વાર્તા સાંભળીશું ને? તો ચાલો, વાર્તાનું નામ છે આને કહેવાય વિદ્યાર્થી. તો બાળમિત્રો, સદીઓ પહેલાંની આ વાત છે. તો એ સમયે કેવું હતું કે ગુરુના આશ્રમમાં રહી અને બધા જ વિદ્યાર્થીઓ ભણતા હતા અને એ સમયે જે ગુરુનો આશ્રમ હતો એને તપોવન તરીકે ઓળખવામાં આવતો હતો. હવે આ આશ્રમની અંદર એક આરુણી નામનો વિદ્યાર્થી ભણતો હતો અને તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. જે કંઈ ભણતો બાળમિત્રો, તે એકાગ્ર ચિત્તે ભણતો અને ગુરુ જે કંઈ પણ આજ્ઞા કરતા એ તમામનું એ પાલન કરતો હતો. એ આરુણી હતો બાળમિત્રો, એ બધા જ છાત્રોની સાથે બેસતો અને આશ્રમમાં એક જ રસોડે બધા જમતા હતા. હવે એક સમયની વાત છે, ચોમાસાનો સમય હતો, ત્યારે એવું બને છે કે વરસાદ ખૂબ જ પડે છે. ત્યારે એ જે ઋષિ હોય છે એમણે આરુણીને એક આદેશ આપે છે કે હે વત્સ, જા, તું ખેતરની પાળ બાંધી આવ. એટલે આરુણી તો ગુરુમાં ખૂબ જ શ્રદ્ધા રાખતો હતો, એ તો તરત તૈયાર થઈ ગયો અને ખેતરની દિશામાં પાવડો લઈ અને જવા લાગે છે. હવે આ સમયે રાતનો હતો, એટલે આરુણી હોય છે એ પાળ બાંધવા લાગે છે, પણ થોડી વારમાં તો વરસાદ તૂટી પડે છે. ધોધમાર વરસાદ ચાલુ થઈ જાય છે અને ચારે બાજુ પાણી જ પાણી થઈ જાય છે અને પાણીનો પ્રવાહ એટલો હોય છે કે નાખેલી બધી જ માટી, એ જેટલી મહેનત કરીને માટી નાખતો એ બધી જ ધોવાઈ જતી હતી પાણીમાં. હવે આરુણી તો આ રીતના સખત મહેનત કરી પણ માટી જરા પણ રહી નહીં, એટલે એને બીજો કંઈ રસ્તો ના સૂઝ્યો. એટલે એણે બાળમિત્રો એક યુક્તિ કરી. એણે શું કર્યું કે પોતે હતો એ તૂટેલી પાળી પર સૂઈ ગયો. માટી નાખવાને બદલે એણે શું કર્યું કે પોતે ત્યાં સૂઈ જાય છે. હવે આ બાજુ આશ્રમમાં ગુરુજીને એની ચિંતા થવા લાગે છે. ત્યારે ગુરુજી એને શોધવા નીકળે છે. એમની સાથે બે ત્રણ શિષ્યો પણ હોય છે અને ગુરુજી બૂમો પાડે છે, આરુણી, પુત્ર આરુણી, તું ક્યાં છે? આરુણી, તું ક્યાં છે? હવે આ બાજુ ખેતરની પાળી બની અને આરુણી તો ત્યાં સૂતેલો હોય છે વરસાદ રોકવા માટે, અને ગુરુનો અવાજ સાંભળી અને કહે છે કે ગુરુજી, હું અહીંયા છું, પાણી રોકવા માટે હું અહીંયા રોકાઈ ગયો છું. માટીથી તો આ પાણી રોકાતું નહોતું, એટલે હું જ પાળી બની અને અહીંયા સૂતો છું. એટલે ગુરુજી કહે છે કે આરુણી, મારી આજ્ઞાનું પાલન કરવા માટે તે તારી જાતની પણ ચિંતા ન કરી. હે પુત્ર, તારું કલ્યાણ થજો. પછી તો આરુણી છે એ ઉદ્દાલકના નામથી ઓળખાવા લાગ્યા અને સમય જતાં એ ઉદ્દાલક નામે મહાન ઋષિ બની ગયા.